ધનોરા ખાતે સ્થાનિક યુવકોને રોજગારી ન મળવાના મુદ્દે ગ્રામજનો દ્વારા આંદોલન કર્યું હતું. ધનોરા ખાતે રિલાયન્સ કંપની આવેલી છે. ગામના લોકોની જમીન પણ આ કંપનીમાં ગઈ છે, છતાં પણ કોન્ટ્રાક્ટરો સ્થાનિકોને રોજગારી ના આપતા હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. સ્થાનિકોએ રોજગારી ના મળતા આજરોજ આંદોલન કરવામાં આવ્યું હતું. ધનોરા ખાતે આવેલ રિલાયન્સ કંપનીના ત્રણેય ગેટ સામે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો. કોન્ટ્રાક્ટમાં કામ કરતા બહારના કર્મચારીઓને કંપનીમાં જતા અટકાવ્યા હતા. સ્થાનિકોને રોજગારી ના મળતા આંદોલન કરવામાં આવ્યું હતું. સ્થાનિક યુવકોને રોજગારીના મુદ્દે મોટી સંખ્યામાં મહિલાઓ પણ આંદોલનમાં જોડાઈ હતી.
યસ.
મારું નામ રવિરાજ છે, હું ગામનો સ્થાનિક છું અને મારા ગામના અત્યારે અમે જે લોકો ભેગા થયા છે, હડતાલ પાડી છે, એ માત્ર ને માત્ર રોજગાર માટે પાડી છે. અમારો મુદ્દો ખાલી કંપની અને કોન્ટ્રાક્ટ જોડે છે. કંપનીવાળા એવું કહે છે કે કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે આરએફી નહીં, પાસ બનાવવા જાય ત્યારે, અને પાસ બનાવે તે બી વન ટાઈમ બનાવે છે. એક મહિનાનું કામ હોય તો પછી એક મહિના માટે પાસ બંધ થઈ જાય પછી, બરાબર? તો ગામના છોકરાઓ જાય ક્યાં? અને સેલેરી સ્લીપ આપતા નથી, બરાબર છે? અને જ્યારે બી જાય છે ત્યારે એવું કહે છે કે તમારે આટલા કલાક ડ્યુટી કરવી પડશે, આટલા કલાક, પણ એ લોકોની સેલેરી સ્લીપ નહીં મળતી અને એમની સેલેરી બી કાપી લે છે. અંદર છોકરો અંદર બહાર પંચિંગ કરે છતાં અંદર બી પંચિંગ કરે છે, તો મિસ પંચ થોડું લેટ થઈ જાય, મિસ પંચ થાય છે, તો લોકોની સેલેરી કાપી કાઢે છે, બ્લેક લિસ્ટ કરી નાખે છે. આવો કેવો અન્યાય અમારી જોડે?
હા, આજે શાના માટે આંદોલન કરવામાં આવ્યું?
અમે એવું આંદોલન કરીએ છીએ કે અમારી જમીન રિલાયન્સ વાળાએ લઈ લીધી છે. અમારા છોકરાઓ 70 થી 80 છોકરાઓ અમારા ગામના બિચારા રખડે છે, કોઈને રોજગારી તો મળતી નહીં. અમે રોજગારી માટે અહીંયા આગળ આજે આ હડતાલ પાડી છે, તો અમારા છોકરાને નોકરી જરૂર અહીંયા આગળ લેવા જ પડે. એમ બૈરો છોકરા ખાય શું? અમારા છોકરા જમીનો ગઈ તો એ બે ભાઈઓ હોય તો એક જણને નોકરી લીધા હોય તો બીજા એના છોકરાઓ બીજા શું કરે? એટલે અમારે નોકરીની જરૂર છે. બહારથી કોન્ટ્રાક્ટરો આવે છે, એ ઘડી નોકરી કરે છે. અમે પ્રદૂષણ અમે વેઠીએ છીએ અને રાતે ઊંઘ બી નહીં આવતી પ્રદૂષણને લીધે. ગેસ ગંધાય, પ્રદૂષણ કેટલું ગંધાય છે અમને, તો છતાંય અમને નોકરી તો મળતી નહીં. તો પછી અમારે શું કરવું જોઈએ? અમે હડતાલ પાડીએ જ ને. પછી અમે કઈ ઝઘડો કરવા નહીં આયા, અમારે રોજગારી માટે જ અમે હડતાલ પાડી છે.
હા.
અમારા જે ધનોરા ગામ છે, જે ગામ રિલાયન્સની બાજુમાં આવેલું છે, અમે જમીન ગુમાવ્યા છતાં અમને નોકરી ના મળવા બાબતે બેરોજગાર છોકરાઓ ફરે છે, નોકરી ના મળે એના માટે અમે આંદોલન કર્યું છે આજે. અને પ્લસ એવું કહેવા માંગુ છું કે અહીંયા આગળ જે કોન્ટ્રાક્ટરો છે એ 20 કિલોમીટરના બહારના છોકરાઓ લે છે. દરેક કોન્ટ્રાક્ટર લગભગ 80-80 છોકરાઓ લઈને આવે છે, તો અમારા નજીકના છોકરાઓ નોકરી કરશે કે કઈ જશે? બેરોજગાર, અમારે ખાવાનું શું અહીંયા? જો છોકરાઓને સ્થાયી નોકરી ના મળતી હોય તો અહીંથી ક્યાં જશે અમારા છોકરાઓ? અમારા જોડે જમીન નથી, કશું જ નથી. જમીન તમારી બધી રિલાયન્સમાં છે, તો અમારા અહીંના છોકરાઓને તો નોકરી મળવી જોઈએ ને. અમારે આ પ્રશ્ન કેવો છે અહીંયા આગળ, એના માટે અમે આ સ્ટ્રાઇક પાડી છે.